ઓ, બહુ ગળી છે.
બહુ ગળી છે.
હા, બહુ ગળી.
હાલો મિત્રો, સ્વાગત છે તમને મારા નવા વ્લોગમાં. તો આજે આપણે ઘરે બેઠા છીએ, ઘરે કોઈ હતો નહીં. આપણે લચ્છી બનાવશું અને વરિયાળી સોડા બનાવશું. આ ભાઈ બેઠા લચ્છી બનાવતા હતા અહીંયા અને દક્ષભાઈ દુકાને ગયા છે સાયકલ લઈને વરિયાળી લેવા. વરિયાળી લેવા ગયા છે પણ વરિયાળી લઈને આવ્યા નથી. આ ત્યાં સુધીમાં આપણે આ લચ્છી બનાવી નાખી. આ લચ્છી જો બને છે.
હા, લચ્છી, દેશી લસ્સી.
બધું શાક શાકે જઈને ખાલી કરી નાખી લચ્છી તો મૂકી દે, હલાવી રાખ. આ લચ્છી હલાવશે અને ભાઈ વરિયાળી સોડા લઈ જશે. સોડા હું વરિયાળી આપણે હાથે બનાવવાના છીએ. તો હવે આપણે અંદર પપ્પા આવશે શૂટિંગમાં. આ બાજુ આવીએ આપણે, આ બાજુ આવો. તો આપણે નીચે વી આવ્યા છીએ.
આ તો પેલી આ બોગડી, આ બોગડી, આ ઝેરણી, આ ખાંડડી, આ ખાંડડી શું કહેવાય?
ખાંડણી કેવો તું છે એમ. દક્ષભાઈ જવાનું છે ત્યાં સુધીમાં આપણે બેસી. આ ભાઈ લચ્છી હલાવી નાખે. જેમ વધારે હલાવી એમ વધારે આછી બને અને પીવાની મજા આવે. તો દક્ષભાઈ આવે ત્યારે મળીએ આપણે. ત્યાં સુધી વ્લોગમાં બની છે. દક્ષભાઈ આવતા લાગે છે. જો સાયકલ આવે છે, સાયકલમાં સેન ખડી જાય. સેન હોય તો સેન ખડી નાખે, સેન તો નથી. ટકા ભાઈ દેખાણા ટકા ભાઈ વાહ, કૂતરો હાલો આવે છે. દક્ષભાઈ ઘરમાં ગળે છે. હાલો ભાઈ, આપણે એના માટે દરવાજો ખોલ નાખવી. ગળો ગળો નાખે, ગળો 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 ગળો. આ દક્ષભાઈ જશે વધિયા બધું બધું લઈને બાંધો લઈ ગયા. સેન તો હતી, હું તો સેન વગર સાયકલ વગાડી જતા.
લો, મારું જાદુ કોઈ છોડી ન જાય.
કા હંત નહીં આવે.
આ જાદુગર છે.
હાલો, તેમાં ખાંડ ખાંડ ગોતતા જાઓ.
હે, ખાંડતું.
હા, ખાંડ પણ ગોતતા જાઓ. લચ્છી બને છે. બેસી આપણે અહીંયા. આપણે ગોતવા જાય છે.
ખાંગડા હાકો.
આ ભાઈ ભાઈ લઈને જશે ને આ ભાઈ ખાંડે છે. નાખો અંદર એટલે નાખી વળી ઊભો રાખી દે. લાવ વળવા. પાંચની ખાંગડા કર, પાંચની વરિયાળી. મફતનું નહીં, ઘરનું દહીં. મફતની જેવણી નહીં, ઘરની જેવણી. મફતનો કારીગર, આ મફતનો કારીગર.
મફતનો ફોન, મફતનો કેમેરો.
બને છે. આપણને ખાંડ તો આવડતું નથી, આપણને આવડે. આપણે ખાંડ લાવો ભાઈ, લાવો. ઓહો, આ ભાઈ રાખો સાટા સાટા ઉડાડા.
સાટો હમડા.
આ ઉપર મરચું છે, મરચું ગળશે અંદર સોડામાં તો શું કહેવાય, તીખું તીખું લાગશે, તીખું તીખું. બરાબર.
બે પાડી દીધો.
કામ કરી રાખે છે. આ ભાઈ લચ્છેલા છે. આપણે ખાંગડા અને ખાંડી છે. આમાં થોડી ખાંગડા કરશે, એને ઓગળાવે છે વિશિલભાઈ. આ ખંડાઈ જશે અને એક મૂકી દેવી આપણે. નાખી દઈએ પાછી ઓગળાવે.
સ્વાહા નાખી દે.
આને પાછું નાખી દે એમાં, એ નહીં નાખવાની, આ હવે નાખી દે એનામાં.
સ્વાહા.
સ્વાહા કરી દેવાનું. પછી આને પાછું આમ ખાંડ રાખવાનું. પછી સોડા અને લચ્છી બે ફ્રીજમાં મૂકી દીધું છે. ફ્રીજ બંધ કરી દેવી આપણે. હવે ઘડીક ઠંડુ થવા દેવી. ઓલા બે સાયકલ લાટીઓ ખાય છે, સેલ વગરની સાયકલ. હવે ઘડીક ફોન ચાર્જમાં મૂકી દઈએ આપણે. પછી પાછા સાસ ને લચ્છી સોડા બે ઠંડુ થઈ જાય પછી પીવા આપણે. ભાઈ રહેવાનું નહીં હવે લચ્છી સોડા વગર. બધી વસ્તુ કાઢી લીધી. હવે તમે સોડા લઈ જાઓ. હલે સાયકલ વાળા ભાઈ લચ્છી લેવા. ના ના, એને દેવી, ખોટા પી જાય, અમે લઈ લેવી. હવે આપણે પંખા રાખે ભાઈ. એ ભાઈ, ત્રણ ગ્લાસ લેતા છે, ત્રણ ગ્લાસ લેતા છે. હાલો હાલ, તમે આગળ હાલો. આ ભાઈ ના ઓછી આપી મેં અને સોડા પીવાનું છે વધારે. જો.
એટલે તઈ
આપણે એક ગ્લાસ ભરી લીધો, આપણે સોડા ઓછી પીવાનું છે. પછી ને ભાઈ હરેના સોડાના આઠના ગ્લાસ ભરી લીધા છે.
એ એ એ આખો
નીકળી આખો નીકળે બોગડા નહીં આપું.
મેરા
ખાલી આ ભાઈ તો આખું બોટલ ભરી લીધો. એ કે અમને સોડા પી જાવ પછી સસવાર છે. આપણે જો તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ લચ્છી લચ્છી લચ્છી.
લચ્છી આમાં, એ આમાં સોડા.